હું જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના માણામોર ગામનો ખેડૂત છું. મારું નામ સુરેશ ગાંગાણી છે. મેં જે એપલ બોરની ખેતી કરેલી છે એ માણામોરા ગામના જ વતની કાંતિભાઈ ગાંગાણી છે. તે ઉદ્યોગપતિ છે, આ ઉપરાંત મોટા બિલ્ડર પણ છે. તે આપના ખેતરની જે મુલાકાત લેવા આવ્યા છે તો એ ખેતી વિશે જે બગીચામાં એ ફર્યા, એ પોતે જે એને અનુભવો છે એ આપની સાથે શેર કરશે.
ખૂબ ખૂબ ધન્યવાદ સુરેશભાઈ. આજે ઘણા ટાઈમ પછી આ તમારા વાતો તો ઘણા સાંભળતા હતા કે સુરેશભાઈ પ્રાકૃતિક ખેતી દ્વારા એપલ બોલનું નિર્માણ કરે છે અને વિવિધ ફળફળાદીના પણ વૃક્ષોનું વાવેતર કરી અને એક પ્રયોગશાળા સમજો કે એક એમની જિજ્ઞાસા છે, જીજીવિષા છે કે કંઈ ને કંઈ પ્રાકૃતિક ખેતીમાં આપણે કંઈ આગળ વધીએ. એના અનુસંધાને ઘણા બધા ફ્રૂટના ઝાડો છે, જામફળ છે, ચીકુ છે, પછી કેરી છે, એપલ બોર છે, રાયણ છે, એવા ઘણા ઘણા ઉત્પાદનોનું એ લોકો પ્રયોગશાળા તરીકે પણ વિકસાવે છે અને પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે એવું કામકાજ કરે છે. બીજું ઉપરાંત આજુબાજુ પાછળના ભાગમાં જુઓ તો નજીકમાં જ દરિયો, દરિયાની ખાડી આવી જાય છે. એને વિપરીત પરિસ્થિતિમાં પણ આટલું સાહસ કરી અને આજે એપલ બોલની ખેતી કરી એ સરાહનીય પાત્ર છે અને એક ગામના ખેડૂતોને પ્લસ આજુબાજુના જે ખેડૂતો છે એને એક પ્રેરણારૂપ દાખલો બને એ ટાઈપનું પણ એક કાર્ય સુરેશભાઈ કરી રહ્યા છે. સુરેશભાઈ, તમને આ બાબતે ખૂબ ખૂબ ધન્યવાદ અને તમે એક પ્રેરણા સ્ત્રોત છો ખેડૂત માટે, એ પણ એક ધન્યવાદને પાત્ર છે. બીજું, આજે મુલાકાત લીધી આ દરિયાકાંઠા. અમે મારો મૂળ જન્મ માણામોરા છે અને 20-25 વર્ષ, 30 વર્ષ પહેલાં અમે જ્યારે આ બાજુ ખેતરમાં આવતા ત્યારે ખેતર સારી રીતે ઉત્પાદનને બધું થતું હતું, પણ વર્ષાંતરે આ બધો જે રેક્લેમેશનનો પાળો છે એ પણ તૂટી ગયેલો છે અને એના અનુસંધાને જે દરિયામાં અમાસના હોય કે પૂનમની જે ભરતીઓ આવે છે એના હિસાબે ખારું પાણી, ખારા ખારા પવનોના હિસાબે ખેતીનું ધોવાણ થતું જાય છે. તો આ બાબતે સુરેશભાઈ, મારું એક આ સૂચન પણ છે, જો બને તો થોડી જાગૃતિ આવે અને આપણા ખેડૂત મિત્રોને અને ગામના જે આગેવાનો છે એને થોડુંક સાથે રહી અને એક સરકારમાં ઠોસ રજૂઆત કરવાની જરૂર છે કે આ રેક્લેમેશનના જે પારા તૂટી ગયા છે એને ગમે તે તાત્કાલિક ધોરણે રિપેર થાય અને ખારાશ જે આવે છે એ અટકતી થાય અને ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે, ખેતી ધોવાણ થતી જાય છે, ખારાશ વધતી જાય છે અને ઉત્પાદનમાં જે ખેડૂતોને નુકસાન થઈ છે એની પણ ભરપાઈ થઈ શકે. તો આ સમયે જરાક સરકારમાં જો રજૂઆત કરે તો સરકાર પણ પ્રાયોગિક ધોરણે એને અમલમાં મૂકે અને આ ખેડૂતોના જે ખેતીનું ધોવાણ થઈ રહ્યું છે એની પણ બચત થાય અને ખેડૂતોને જે આર્થિક નુકસાન થઈ રહ્યું છે એ પણ આગળ વધતા એ ન થાય અને ખેડૂતો પગભેર થાય એવી અમારે સરકારમાં પણ રજૂઆત છે. અને સાથે સાથે તમે જે આ ખેતીનું પ્રાકૃતિક ધોરણે જે કામ કરી રહ્યા છો અને જે ખેડૂતને બીજા બધા ખેડૂતને જે દાખલા બેસાડી રહ્યો છો એના અનુસંધાને જો તમે રજૂઆત કરો, સાથે મળી આ જે ધારો કે આ માણામોરા છે, જામસર છે, ભીમકટા છે, વીરપર છે, એ બધીની દરિયા પટે આ જે કાંઠા વિસ્તારની જમીનો આવેલી છે એ બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે. તો એક જો વ્યવસ્થિત રજૂઆત થાય તો સરકારે પણ આમાં થોડીક સાંભળી ખેડૂતોનું ધ્યાન દોરી અને આમાં તાત્કાલિક ધોરણે જો આનું નિરાકરણ થાય તો ખેડૂતોને આર્થિક જે નુકસાન થઈ રહ્યું છે એને પણ લાભ થઈ શકે.
આ વિસ્તારમાં ઘણા વર્ષો પહેલાં ઉત્પાદન પણ સારું આવતું હતું. પછી સમયાંતરે જે રેક્લેમેશનનો પાળો એ તૂટી ગયો છે. જે વાવાઝોડાનું થયું હતું, જ્યારે કંડલાને ત્યાં વાવાઝોડું થયું હતું ત્યારે જે ભરતી અતિ વરસાદ થવાના કારણે અને એ નુકસાન થયું, પારા તૂટી ગયા છે. હાલમાં જે લગભગ 2000 વીઘા જેવી માણામોરા જમીન છે એ ખારી જમીન તરફ જઈ રહી છે અને ઉત્પાદન સતત ઘટી રહ્યું છે અને ખેડૂતો જો ઉત્પાદન ન આવવાના કારણે જમીનો હવે વેચવા માંડ્યા છે, જેના કારણે આવનાર સમયની અંદર આ જમીન છે એ બિનઉપયોગી, બિનઉપજાઉ બની જશે, જેથી ગામને તો નુકસાન છે, સાથે સાથે ઉત્પાદન ન થવાને કારણે રાજ્ય અને દેશને પણ નુકસાન છે. તો આ તકે વહેલી તકે રેક્લેમેશનના પારા બંધાય એવી સરકારને અમારા ખેડૂત વતી પણ નમ્ર અપીલ છે. તો આ જે વિડીયો ખેડૂત મિત્રો, આ ખેડૂતની સમસ્યા છે, જેને કારણે આપ આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને વધારેમાં વધારે સબસ્ક્રાઈબ કરજો અને વધારે લોકો સુધી, વધારે અધિકારીઓ અને પદાધિકારી અધિકારીઓ સુધી પહોંચે એના માટે શેર કરવા નમ્ર વિનંતી.
એટલે આ પાળો તૂટી ગયો. હા, અહીંયા પેલા નાલું હતું, નાલા હતા.
ઘૂસી જઈશો અંદર, બહુ જતા નહીં.
બરાબર.
પગ અંદર વહી ગયા.
હા, અંદર પડતા અંદર ઘૂસી જઈશો.
આ વચ્ચેથી નીકળી ગયું લાગે. પાઇપ નીકળી જાય. પાઇપ નહીં, ઓલા મોટા આરસીસી ના નાલા. આ સીધો પાળો ક્યાં જાય?
આ સામે જે દેખાય એ રેક્લેમેશનનો પારો હતો. આ જૂનું નાલું હતું, રપટો હતો કે આ જે બધું પાણી છે આ બાજુથી ઓવરફ્લોઈંગ ત્યાં જ હતું અને આ જે પાર છે સામેથી અને આ ભાગ આખો તૂટી ગયેલો છે. અમને યાદ છે નાના હતા ત્યારે આ પાર, આ આટલું મોટું ગાબડું પડી ગયું, આટલું મોટું. અહીંયા બધું દરિયાનું પાણી ફરી વળે છે. આ બાજુના આપણો કાંઠો વિસ્તાર, આ સામે ઢૂંઈ, મોવાર એ બધું આવે. આ બાજુ કાંઠો દેખાય. આ ખારું પાણી છે કાંઠા સુધી પહોંચી ગયું.
આ સામે બીજું એક ગાબડું પડી ગયું છે રેક્લેમેશનના પાડામાં.